મારા હાલો જો સૌ જે સાપડામાં હું રે, મારામાં તો છોકરો પૈણી ગયો. પેલા તમે ત્રણ ત્રણ ચાર જણો તો ચાલતું, તમે છોકરાને ઘેરથી આવી બૈરી આવી, એમાં બધા આમાં સો રહેવાનું હવે મારે. આમાં આપણું ઘર મારે પેલા ભીખા ખાલી કરાવવું પડે, એટલે હું ભીખાને કહેવું તો પડે કે ઘર ખાલી કરાવું હતું. તને આઠ દસ વર્ષ રાખ્યો છે ને મેં, એ ચલો વર્ષ રાખ્યો, ઘર ખાલી કરાવવું પડે. બસ બસ ચા બા બનાવો, હું પેલા ભીખાભાઈ પાસે જઈને આવું છું. ભીખાભાઈ,
અરે જેઠુભા આવો.
તું તો મજામાં?
બસ મજા મજા.
મજા છે, આરામ બારામ કરો છો ને તો.
ના ના,
આહાહાહા, રામ રામ રામ. કેવું ચાલે છે ધંધા પાણી?
બસ શાંતિ છે, તમારી દયા બસ. બસ હાલ તો સારું હેડે.
મેં એવું છે એમ કે આપણે ખાલી કોમ કરવું હતું.
હવે શું કામ હતું બોલો.
હવે હાલું મારે હું છે, પેલા મેં ઘરમાં બે ત્રણ ચાર જણ રહેતો હતો કે ચાલતું હતું યાર, પણ હવે હાલું છોકરાને લગ્ન થઈ ગયું એટલે હવે હાલું આપણે ઘર આ ખાલી કરવું પડે છે.
હવે હા, આવો આવો.
મારો કે છોકરાને યાર હોય મેલું બે હજાર ના, અને હું તો રહ્યો છે કે મારા બધા છોકરો ત્રણ ચાર જણ અમે તો છીએ, છોકરો છોકરા ઘેરથી હોય રહે, એટલે હવે હાલું બધું ઘરનું પેલું છે, ઘર ખાલી કરવું પડે.
તો એમ કહો છો કે હું ઘર ખાલી કરીને હજી જતો
એ તો અમે કરવું જ પડે કે તમે આટલા હાથ આઠ વર્ષ મીના રાખ્યા, તમને હાથ આઠ વર્ષ તો બી તમને રાખ્યા.
એટલે તે હાથ આઠ વાળા રાખે એટલે મફત રાખે તે મને એમ નહીં, તે મફત રાખે મને.
અરે એનો સવાલ નહીં યાર, ના મફત નહીં રાખ્યો, તે ભાડું ભાડું બધું હાલતા હતા. પણ હવે હું શું કહું, મારા હવે યાર બે થયો ને બે માં ચાર થયો ને અત્યારે સો જણો થઈ ગયો, એટલે મારા હવે છોકરા ઘેરથી ને.
એ તો તમારો પ્રોબ્લેમ, એ તમારો પ્રોબ્લેમ છે ને. એમને હું આ દસ વર્ષથી હોય રહું છું, મફતમાં રહો તો મને કાઢી દો.
હા હા,
અત્યારે વહેલો વહેલો દાડો જ તો ઉગ્યો નહીં હરખું, તમે તમારે ડાસુ લઈને આવી ગયા હોય કે ઘર ખાલી કરો, હું ઘર ખાલી કરી દઉં?
ના ઘર તો ખાલી કરવું પડે ભીખા ભાઈ.
ઘર આજે કાલ નહીં થાય, કાલે નહીં થાય.
ના ના ઘર ખાલી કરવું પડે યાર.
ઘર જ નહીં કરો જેઠાભા, હજી પ્રેમથી આપણે હેડ છે તો હેડ આવો.
મારા હવે છોકરા, મારા છોકરા છોકરા ઘેરથી ને યાર શું શકાવ્યું ના
એ તો અમે બી
આ ઘેર મારા ઘર નોંધવું પડે છે, એટલે આ ઘેર મારે મેળવો હશે કે એટલા માટે ઘર તો ખાલી કરવું પડે તમારે.
ના ના જેઠાભા, એ તો વાત ખોટી પડો. હું તો ઘર ખાલી કરીને જોજો ભાઈ.
તો તમારે બીજા લઈ લે યાર, તમે આટલા વાર અમે તમને ના રાખ્યા,
ના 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 ભાઈ, એ વાત જ ના જોઈએ ને.
પણ અમે તમને આટલા વાર રાખ્યા કે હોય તો
તે ઉપકાર નહીં કરો કોઈ મારા પર. મારા પૈસા રહ્યો છે, મફતમાં નહીં લ્યો હું.
અરે ઉપકારનો વાત નહીં, પણ અમે આટલા વાર ના રાખ્યા તમને.
જો જેઠાભા, હું મગન તો આજે ખાલી કરું, કાલે નહીં ખાલી કરું. તમારે જે થાય ને એ પણ આખા કરી લેજો થઈ જાય.
અરે આ ભીખા ભાઈ, આ હારી અવળી વાત થાય છે યાર. આ યાર અમે આટલા આટલા વાર અમે તમારા રાખ્યા કે પહાડ રાખ્યા, પાડો એ તમારે ઘર જેવા રાખ્યા અમે.
આવડી વાત જ
તમારા મારા એક ઘર તમારું કોઈ નતું હાલતું ગમત અમે તમારે ઘર આલ્યું રાખવા માટે.
નહીં, ઘર જેવું રાખ્યું હતી, મતાઈ ખાલી કરાવવા આવી ગયા હતા.
બરાબર, મારા ભાડાનો સવાલ નતો, મારું ઘર હસવાય આટલા વાર એમ, પણ હવે મારા છોકરાના લગ્ન થઈ ગયા યાર, હવે એને બે બે ત્રણ રહેવું પડે કે યાર. હવે મારા પેલા ઘર નેનું છે યાર.
એ એ તમારે જોવાનું હોય. ઘર તો આજે ખાલી આજે ખાલી નહીં થાય, કાલે ખાલી નહીં થાય. તમારે જો ભડાકા ફૂટતા હોય ફોડી ખાલી.
ના યાર, ઘર તો ખાલી કરવું પડે યાર, આવી અવળી વાતો ના કરો યાર તો.
ના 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 જેઠાભાઈ, તો ખોટું પડે.
ના ના ઘર તો ખાલી કરવું પડે ને. હવે
આજે ના થાય, તમારે જાય કરી લઈ જો થાય તાર ઘર આજે ખાલી ના કરો, કાલે ખાલી ના કરો.
આ તો શું આવી અવળી વાતો કરે છે? આટલા તો હારો હતો ને આજે બધી આવી આમ આવી વાતો ના કરો,
એ ઘર ખાલી કરાવે હેડ આવે તો હું ફરતે ખાલી કરી દઉં. જોડે તો તમારે સીઓ પેણા હાલતા એ વાત કરો તો તો હું કરી દઉં.
ખાલી તો કરવું જ પડે યાર. તમે
ના થાય બી કાકો જેઠાભાઈ.
મારે છોકરાને રવાન છે વાત કરે એટલે પછી યાર બધું ખાલી તો કરવું જ પડે કરતા મારે.
ના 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 ના, કાંઈ ઘર ખાલી જતા હોતા ઘર તો નામ ના તો મહિના મહિના ભાવ મળી જાય આપો.
બોલા ચલા જતું રહો.
ના, ભાડું નહીં જોઈતું મારે, તો ઘર ખાલી કરો તમે.
ઘર ખાલી ના થાય જેઠાભાઈ, હજી કહું છું પ્રેમથી જતા જતા રહેજો હજી.
આ હેડો જોઈએ, હેડો
આઈ ગયા હેડે હવે ઘર ખાલી કરજો.
હળો કોક કરવું પડે યાર. આ ભીખો ભાઈ આ તો ભીખલો થઈ ગયો. આ શું યાર, આ ભાષા કે નહીં થાય, જે કરવું એ કરી લે. હળો કોક માણસ એવો મળ્યો જ કોકમ ઘર ખાલી કરાવો. હળો સક જવું તો પર હે. આ ડમરોજી, ઓ ડમરાજી,
હા જેઠાબા,
શાંતિ યાર. હારું કોમ હતું યાર મારે યાર, પેલું ઘર ખાલી કરાવવું હતું કે એટલે યાર પેલો ભીખલો ઘર ખાલી નહીં કરતો, તો કોઈ મૂર્ખન બુરખન ખરી શકો કોઈ વ્યક્તિ ઘર ખાલી કરે છે કઈ હો?
હું કામ હતું? હા, પેલો કાળિયાને ઓળખતા તમે?
શિયો કાળું યાર.
કાલુસ ડોન, એને વાત કરો તમે.
ઓહો ઓહો ઓહો, સતો ઓળખાણ.
હા,
હડમ વાત કરાવ તારે સો બેહેલા એટલે હટજો એના પાંચ જી આપણે
એ તો તાર જ્યુસ પીવા જ બે લાય.
એવું હેડો જી હટજો, હટજો આપણે જી હેડો હટજો ને મલન થોડું વાતચીત કરો યાર તમે થોડી યાર.
હેડો હેડો તા.
ના ના, ઓહો એ તમારે થઈ જાય થઈ જાય. એ તો એ તો કાળમાં બંકાતા આલી દો ઉપાડી, એ તો થઈ જાય. ના ના, એનું તો એનું તો પચાસ હજાર થી આલી દે, ટોકે બોકે ભાગી નાખે. હા, આ કાળુબા તું શું સમજીશ લે? આ રખા ભાઈ પછી તો ભૂડા મેલીને તે આવી કે નહીં કે હું રોકણ નાખ્યો એમ. ખબર છે કે કાળું બંકો જો જાય કે હારું ફોડું જ કરતું જાય હું રૂ. હા, તું પેમેન્ટ કરી દે ને પછી તાર બીજું થઈ જાય. તો આ ખાલી ઉપાડી તો કાળુબા બંકા ફોન કરવાનો, નકર અરખાબાન ફોન કરવાનો. અરખાબાન તો બંકો કોઈ કહેતું નહીં, ચમ કે મારા હંગાથી
એ
તું નહીં, તું નહીં, બીજો બીજો. હા હારું, એ તો તું મને હાલ દે ને દોઢ લાખ રૂપિયા તું. હા હા હા,
આ બે લા રે.
આ બે હે છે
હા, આઈ ગયા.
ઓ કાળો
પાંચ મિનિટ સાઈડમાં બે હાલ વાત ચાલુ.
વાત ચાલુ. હા, વાત ચાલુ. સાઠ રૂપિયા
એટલે પચાસ હજાર વાળું રૂપિયા પટાઈ દઈએ, પેલું દોઢ લાખ વાળું બસ પટાય.
પચાસ હજાર બે તારો બાલ દોઢ લાખ વાળું પટાવ પડે.
કાળુભાઈ.
પણ
વાત ચાલુ, વાત ચાલુ.
પાંચ મિનિટ ભાઈ, એટલે પેલા પચાસ હજાર વાળું આવ્યું તું કે જે પેલું એ વહેલું યાર.
આ હે તન તારું મોની લીધું વળી પચાસ હજાર વાળી પેલું, પછી દોઢ લાખ વાળું.
હા
બોલો ભાઈ, શું કામ હતું?
કાળુભાઈ, આપણા મારે એક પ્રોબ્લેમ છે,
પેલા ભાઈ શું પ્રોબ્લેમ છે? પ્રોબ્લેમ તો બધો હોય છે યાર.
પણ મારે તો યાર ઘર મારું પોતાનું પ્રોબ્લેમ છે યાર. મારે પેલો ભીખલો કરી શકે એ ઘર ખાલી નહીં કરતો.
હા હા,
ઘર મારું છે,
ઘર તારું છે પેલા તી ઘર હું લેવા આલ્યું છે?
ભાડાથી આલ્યું તું ઘર હાસવવા માટે, ભાડું હાલે છે.
એ ભાડું આલે છે રે, તું ધૂળ લેવા આટલા આવ્યો છે
અરે પણ હોભરો કે એમાં પ્રોબ્લેમ શું છે કે મારો છોકરો પરણ્યો, લગન બગન થઈ ગયું યાર, મારા ઘર ને એનું છે.
તારે. હા,
અમે મારું ઘર છે એટલે છોકરા નહીં મેળવું છે ઘરમાં.
તી પેલાનું કીધું
હાલ ઘર હાસવો અને મારે તને જરૂર પડે તારે ખાલી કરજો એમ કીધું. અત્યારે ધમકી આલે છે તો કે છે લાવો ગમે જવાનો છોકરો કાઢી નાખું એમ કે છે મને. હવે મને કાઢી મેલ્યો એમાં.
હોપારી આલવા આવ્યો છે.
ઓવા
પેલી છેલ્લી વાત કેટલા લેવા, કેટલા લેવા બોલ?
એક લાખ નંબર નહીં પડતો યાર.
તારો ભાઈ એક લાખ નહીં, આ તો ખાલી ઘર જ ખાલી કરાવવાનું છે.
કઈ દે
કેટલા ને બોલજે તું ખાલી.
આપણે પચીસ ની બોલી કરો ને છે લેવી તો મળી ગયા.
બાપુ સમજીને રાખો.
પચી પચી
વી હાલે હેડો, વી હાલે.
તારું નહીં મારું નહીં વી.
હા હા હાલે, પણ મેં ઘર ખાલી કરવા વાળો હવે ઘર ખાલી નહીં કરતો.
હા
પેલા તો ગાય જેવો તો માથા ભારે થઈ ગયો, આમ મારી નાખે એમ કરે છે યાર.
તને ક્યારે કીધું આવો પાડી આલવાનું?
આમ આય યાર, હું બધા મારા વાતમાં લે કે કાળુભાઈ છે, ભલ ભલું ગમે તેવું કામ કરી નાખે છે, જેવું કરવું હોય એવું.
હા બે મિનિટ ખાલી. હા ના યાર, અલ્યા તારું કોમ કાલે થઈ જાય યાર. એ તો હું તાર માલ બાલ પોકાર દે, તું બાંધતા જજે.
પચાસ લાખ વાળો ફોન આવ્યો.
પચાસ લાખ.
પચાસ પચાસ તાર પચાસ પ્રોપર તાર મને પચાસ હાલવાના તાર થઈ જાય પચાસ લાખ તાર યાર. તું મને હાલ લે, તાર કોમ ના થાય તો કાળું બાલ નોમ બદલી નાખજે, કાળું એ રોકડ નાખજે ગમે તે હા બદલી નાખજે તો તું
બેઠો બેઠો
કાળુભાઈ નહીં નમો, કાળુભાઈ ડોમ.
કાળુભાઈ ડોન સરપંચ જો તારું કોમ ના થાય મારે નોમ બદલી નાખજે એમ. પચાસ લાખ તાર હાલ દેવાના મને થઈ જા તારું કોમ હેડ. હા હા તારું એ થઈ જા ભાઈ. તાર ફોન નંબર બોલજે હારજે. બોલ કે તેર પોત્રીસ અઠ્ઠાણું બે ત્રણ એક.
તેર પોત્રીસ અઠ્ઠાણું બે ત્રણ એક
પિસ્તાલીસ છે ને તમારે
એટલો સહ એ જ નંબર મારો હો કા.
હા હા મૂર્ખો નંબર યાદ નહીં રાખતો તો હું લેવા હું પાડી
હા હા. અને આપણે પાછલી ફળી આપવાની છે, એડ્રેસ તો ખબર છે કા?
એ તો જોયેલું છે પેલા.
આ પેલા રઈસિયા પેથોબા હાલ
હા હા, એ બાજુ મોહન. હા
એ જ હું ફોન કર્યો તમને.
જાન હોયથી તું નહીં હાલવા દે. આપણે આ છે ને પટાઈ મેટર બેટર પટાઈ પછી આપણે પૈસા લઈ લેવા પડે. પેલા પચાય આવું છું પાછી.
ઓવા પાલનપુર ફરવા જો, પાલનપુર ના મેળ પડે તો પછતો જવાનું માઉન્ટ.
હા યાર માઉન્ટ ની તારો બા અંબાજી.
ના માઉન્ટ ગયા છે.
જય અંબે માં.
અંબે માં તો બાપડો બેઠો.
હેડ હેડ
હેડ પેલો ઓટો મારતી ગયો.
હા સભા વાળો
આજ ઘર લાગે છે.
લોકેશન ઓનું છે ઓનું
હા આજ ઘર. તમે આ ભાવ હું બધું પૂછ લઉં.
પૂછાર કાક જલ્દી બોસ.
કોણ છે ભાઈ?
ભીખાભાઈ ગોસ્વામી તમે પોતે?
હા ભી બાબા પોતે. બોલો બોલો.
હા એ વાત છે.
એ વાત છે આઈ જતા તેની પાસે.
ઓહ
લે મોબાઈલ પકડ. બીગા હવે તમે ક્યાં
અરે આપણે પોતે જ છે, બોલો ને.
તમે પેલા જેઠાભાઈ ઘર આલી ભાડા પર આલી તો તો ખાલી કરવું પડે યાર.
હોવા હાલે, હોવા હાલેલું છે ને. ઘર તો ખાલી ના થાય યાર. ઘર હું દસ વર્ષથી રહું છું, ઘર એમની હેઠે ખાલી થઈ જતું હોય.
તો આ ઘર ખાલી જ કરવું પડે.
અરે ના થાય ભાઈ એમ.
તું આમથી કહું તો ઘર ખાલી કરવું પડે ભીખાભાઈ.
હું એ તને પ્રેમથી જ કહું છું, ઘર ખાલી નહીં થાય. જો ભડાકા થતા હોય નીકળી લેજો. જો
અને જો કાળુ બાબા પર આવી ગયો તો તું નહીં જવી એક.
હજી કહું છું ભાઈ, તું જતો રહે તું મારા ઘેર મને ધમકાવાની વાત કરી છે. અમને કરતો નીકળી છે ભાઈ. કોણ છે?
હા હા
કશું ચાલુ કરો ને.
ઉઠી જાય.
એ લે આવું ઉભો થઈ ગયો લે. શું છે? અલે તું મારા બધી.
એ એ
અરે
હા, એ
એ એટલે એટલે
આ બધું બહાર ફેંકી દે. ફેંકો બધું બહાર.
અરે એ અરે એ યાર,
બહાર જા. જો ફોન ફેંકી દે બધું બહાર.
અરે
આ તું કાલ પર ઓળખી હતી?
ફેંકી દે.
હે હે તું મારા
નેકળો બહાર નીકળ.
ડાયલોગ માં તારું ભા કાળું ભાષા છત્રી પાર દેશે ભલભલાની બત્રી છે.
અરે યાર, અરે
તું તું મારા બાર કરે ભોગલે ભોગલ
અરે નેકુ નેકુ યાર,
તું આવવાની જોકે કાળું મારવા આયા કાળું.
અરે યાર નેકુ બાબુજી, એ બાબુજી
એટલે તું પાર કેના હમ કરતો હતો?
નતો કરતો બાબુજી, બાબુજી
લે ચંબલ પહેરી.
પાર કેના હમ કરતો?
જવા દે બાબુજી. અરે બાબુજી થોડો ટાઈમ આવે, ઘર ખાલી કરી દીધી યાર.
આજે આજે આજે
અરે હા, આજ જ કરું, હા હા કરું બાબુજી.
સાંભળ, દસ મિનિટમાં પાસ આવી જશે હવે.
તાર પર દેશી દેશી ની સકપલ
અરે આ થોડું સિટી વાળું બોલો.
સકપલ જાય.
હા, એટલે દસ મિનિટમાં પાસ આવી જશે. ચલો.
દસ મિનિટમાં પાછા આવે તો ના કરે તો હુરો કરી નાખે.
અરે હા હા
કાળું પાછળ છત્રી પાંચ દે ભલભલાની બત્રી.
હા,
હા પટી ગયા હમણાં. આપણે થઈ ગયું.
ઓ કાઢો.
લાવડો પૈસા પેલા ફોન થઈ ગયું તો પેલું ઘર
જી હા, પછી આજે તો ઘર ખાલી નહીં કર્યું.
થઈ ગયું છે ભાઈ. કઈ પૈસા લાવજો.
પૈસા જો યાર તમે
હાલ તો પણ ફોન કરજો, ફોન કરજો. પેલા શું ખાલી કરી છે જી?
ફોન એ નંબર આલે જ કે.
એ જે જે
હેલો દીકલો બોલો.
હા હા ભીખો બોલ બોલો.
લે આ વાત કરજો રંગાથી યાર.
હા
જો
ભાઈ ઘર ખાલી કર્યું?
હો બાબુજી કરી દીધું ખાલી યાર.
હાલ કરો, હાલ કરો એમ કહો.
હાલ કર હાલ કર જલ્દી.
અરે કરી દીધું બાબુજી, કરી દીધું યાર ઘર ખાલી.
તું નીકળ્યો કે ના બહાર?
નીકળી ગયો બાબુજી, ઘર બંધ કરીને નીકળી ગયો છું બાબુજી.
હા હા પૈસા લાવ. જીતંગદાલ જીતંગદાલ.
કેટલા બધા જોઈ જાઓ બધા. હું
હા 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 કોમ થઈ ગયો.
હા હા, તો ઓકે ઓકે હા.
હા હેડ
હાલો બરાબર, વાત ક્યાં આવી હતી?
ઉરા.
આવી જ રીતના દુકાનની હારી વાત કરી દઉં તો કોમ થઈ જાય ને. આપણે હું એમ કહેતો કે બીજી મારા એક દુકાન છે પ્રિન્સ મોબાઈલ, પ્રિન્સ એન્ટરપ્રાઇઝ
હા
હા ઓહો વાહ, આખું ગોમલ ખસે.
જોઈ છે? આપણે તો મસ્ત માર્કેટમાં ઓળખા છે એ મારી દુકાન છે અને ભાઈ ને મેં ભાડા ઉપર આલેલી પણ ખાલી કરતો નહીં.
ઓહો હા ઓ આ હો પાડી છે એટલા માલે કઈ દે હેડ.
આલે પચાસ હજાર રૂપિયા તમને, પચાસ તમને આલે, આપણે મારી દુકાન ખાલી કરાવડાવી છે ભાઈ.
બસ પચાસ. તમારે આખી દુકાન ટાઈટ થઈ જાય તમારે.
હા, મારી દુકાન ખાલી કરાવવાની છે તમને. એ ભાઈ દસ વરાથી બા થઈ પડ્યો છે.
આ પેલી રીએ કઈ બાજુ?
હા, તો નહીં
હા, પ્રિન્સ એન્ટરપ્રાઇઝ દુકાન એ એ બી
હા હા પિંગ એન્ટરપ્રાઇઝ. તમારે ફોન આવે
હે નો.
ગમે તેનું આવે, મારું ગમે તેનું આવે.
હા, તેની દુકાન ખાલી કરાવેલા તમે પચાસ મળી જશે.
પચાસ ટાઈટ ના કરજો.
અરે રોકડા કેશ, તમે જેવો ચાવી લાવો દુકાન તમે પચાસ મળી જશે.
આ કાળું બંકો પાહુ રોકડ નાખશે.
અરે ના ના બાપુ, મળી જશે પૈસા તમને.
હા હા હા
હા કે હારું જો. હા હા
ખરા ઓમ જઈએ છીએ આપણે તો.
હારું હેડો.
હા, હે પૈસા લઈને ભૂલી ગયા ખું.
મારે એક તો સારું તો ભગવાનની દયા થઈ ગઈ. જો પેલા કાળુભાઈ ઓન આલ્યો તો મારા ઘર ખાલી કરી દીધું, ભીખલો થયો. મારા પેલી દુકાન રહી છે તે ઈવોને થોડી ખબર છે કે મેં હું કરીશ હું નહીં કરી વેચી મારી. પેલા દુકાનનો હવાલો આલ્યો છે, પચાસ હજાર રૂપિયા દેવા છે, દુકાન ખાલી થઈ જાય તો આપડે પૈસા જ પૈસા છે. હવે કાળુ એનો હવાલો, હા કાળુને પટાવું કામકાજ, પછી કાળુભાઈ એનો મળું. હાલ હું મારા ઘેર જાઉં.
હું ખાલી ના કરે, આ કાળું બંકો જતો રહે તો તું ભલ ભલા ખાલી કરી દે યાર.
ફોન લઈ લેવો છે તો પાછો પેલા દાદાગીરી કરી.
તારો ભા આપણે પેલું કરવાનું છે એ કર કે. હા એ ઈ સેન્ટર પ્રાઇઝ આ
ભાઈ
હોય તો સંજય મેં પોતે તમે જ કે આપણા દુકાન ખાલી કરવાની છે યાર, દુકાન ખાલી કરવાની છે યાર.
યસ, હા, ચમ ભાઈ, ચમ ભાઈ,
ઓર્ડર આવે છે આગળ.
ઓર્ડર આવ્યો છે કાકી હાસુ નોમ ના લેતો ઉપાડી લીધી.
હેનો ઓર્ડર આવ્યો છે?
ગમે તે કીધું તો આ દુકાન ખાલી કરવી પડે.
એટલે કારણ ખાલી કરવા પાછળ શું છે? ચમ ખાલી કરવી પડે?
એક એક માણસ થી આ જમીન આખી દુકાન લઈ લીધી યાર.
કોને ભાઈ દુકાન લઈ લીધી છે?
તમે એ એ આ તો હાથ ફૂટી ગયો યાર. વાય કે મારે મારે તમે લઈ લીધી છે,
કડાઈ નથી લીધી મૂર્ખા, દસ લાખ રૂપિયા રોકડા આલીને આ દુકાન વેચાતી લીધેલી છે મુએ.
તમે લીધેલી પેલા કંથી.
હા હા, ખાલી સ્ટેમ્પ કરવાનો બાકી, દસ લાખ રૂપિયા રોકડા આપ્યા છે.
ઓ તારી આ જો કે આપણું બનાવતા દુકાન ખાલી કરી છો.
તમે અરે ભાઈ, બોલાય તારા જેઠિયાને.
અરે નહીં જેમ તેમ જેમ બોલાવ તું મારી માયો મારી જ્યા જ્યા
એને દુકાન ખાલી કરવાની, દુકાન ખાલી કરો બેટા, બોલા જેઠિયાને,
જે અરે ફોન કર કે તારો બા બોલાવશો.
બોલાય.
હજુ કે દુકાન લઈને બથે પડ્યા છે તાણી ઉભરા
લગન
તમે ના ના, તમે ફોન કરીને જેઠાબેન હોય બોલાવી દો.
લગન ચાપ તોય પાય હેન.
ઓય
હા હા, ચોખવટ કરવી પડે મારે.
હા બાપુ, બે મિનિટ.
રિંગ વાગે સજી. હા હા ફૂટે મારો. હેલો જેઠોબા બોલ્યા?
હા હા બોલો બોલો.
જેઠાબા તમારે પેલી દુકાન નથી ખાલી કરાવવાની?
ઓ ઓ કાળુભાઈ
આ ઈ કાન આવજો.
સમ
આવત ખરા તો આ દુકાન ખાલી થઈ ગઈ છે.
એટલે બધું હમુસા કહો આમ સમ ખાલી કરી દીધી.
હા મુત્સા હા મુત્સા આ કાલ બંને ઓળખતા આવો તમે તમે પૈસા જ લેવાના ખાલી તમારા દસ લાખ રૂપિયા.
હા હેડો આવો આવો હેડો. હા હા આવી હેડો આવી.
આવો
હા
એ વાગી છે લ્યા, હું વાગી છે મન તો.
મૂર્ખા, મને તો એકી થાપો પાડી દીધો ને યાર.
પેલી દાદા લીધી.
હજી હપુચા તોડી નાખે, ચૂપચાપ બેહી રહો.
ના બાકી નહીં
વાતારી
હા, આવો મતલબ વગરનો કોઈ જોડતા નથી પાછળની વાતને.
બોલતા, નહીં બોલતા.
તમે હવાલા ખોટા ખોટા હવાલા લઈને આવી જાઓ.
યાર, એ મને ક્યાં તો ખબર છે
એ ગમે તે કરે, ચૂપચાપ બેહી રહો. આજે ચોખ્ખો થઈ જાય મારે.
બોલો બોલો કાળુભાઈ.
તારો બા હોય બે એટલે એકી જીભ મરી જાય તું.
અરે હું છું?
આવું કઈ છે પડી જા પડી જા, અડધું તમે આવી જા નકર આપણા આખા ઊંડા ખાના પાટા થાય જાય.
હા સમ
પૂછો આવું સાહેબ.
એ ભાઈ, તમે આ દુકાન ખાલી કરવા માટે અમને વાલો આપેલો છે?
ના
એ પકડી ફોન.
તો કેમ તે દુકાન ખાલી કરવા આવ્યા તમે?
અરે યાર, ઓને કીધું કે મારી દુકાન પર થઈ પડે છે એમ કહીને આવ્યો છું હું તો.
હા,
મને તો હું પાડી આવ્યો ને.
દુકાન દસ લાખમાં વેચાતી હતી, એટલે ખાલી સ્ટેમ્પ કરવાનો મારે બાકી છે.
પચાસ હજાર રૂપિયાના દુકાન ખાલી કરાવવાના.
તાને દુકાન ખાલી કરવાના બોલો.
આવી જૂઠાઈ કરો છો તમે?
ના નથી નથી આપ્યું, નહીં કીધું જ નહીં ને એવું.
તો આ લોકો કઈ છે ને?
બહાર આવજો કઈ પછી યાદ.
ના ના નહીં કર્યા મેં તો.
ના ના, તો લાકડી લઈ લે.
અરે ભાઈ નથી કીધું, મેં શું કીધું સાહેબ? અરે અરે નથી કીધું ભાઈ મેં તો.
હાથ બોલ, હાથ બોલ. આગળ આગળ
અરે ના નથી કીધું ભાઈ મેં તો. અરે અરે કાળો ભાઈ છોડ.
આગળ આગળ.
અરે વાગે વાગે નહીં કીધું લે ભાઈ મેં તો.
આ આ ઘોડા ક્યાં?
અરે કાળો ભાઈ હા બોલો બોલો, હા હા કીધું તો કીધું કાળો ભાઈ.
આ જો તો આ જો સભા.
હા હા, એ જ એ જ.
આ કેટલું જૂઠ બોલે છે યાર. અમન તો એમની મારે યાર.
પણ તમે એમની ડાયરેક્ટ દાદાગીરી લુખી કરો. મેં તો દસ લાખમાં વેચાતી દીધી છે મેં કીધું.
અરે પણ મને ખબર નથી, આ તો હું પેલો ઓને એક હતી હોપારી
તમારે પણ પેલા બેકગ્રાઉન્ડ જાણવું પડે. એમને ડાયરેક્ટ આવી લુખી હોપારીઓ ને આવી બધી ના લેતા તમે હવાલા.
ત્યાં ખબર નથી, આ તો એમની લઈ પડી દીધું.
અરે ખબર નથી, હવે જૂઠો માણસ છે. કાલે તો કાલે તું આવી જા મામલતદાર ઓફિસના દુકાનમાં નોમો કરી આલ.
આ તો હા કે સલામનું જૂઠું છે.
હા હા કરી નાખે, કરી કાલે જ કરી દઈએ.
તો તને આવી
હા,
ના ના કરી દઈએ કાલે
જૂઠાઈ કરો યાર તમે.
તારે ખોટી માર ખવાઈ એમ
કાલે કાલે કાલે.
ઘેર જઈને તારી વાત છે, તું હેડ
નકા પાછો
હા હા હા.
ચાલ.
ઘેર ઘેર જઈને વાળી પેલો હાથ ફૂટ્યો માર નાખે છે ને.
હેલો મિત્રો, B_k_gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે કોઈ પણ પ્રોપર્ટી કે કોઈ પણ વસ્તુ આપણે ખરીદતા હોઈએ તો એનું ડોક્યુમેન્ટ ક્લિયર હોવો જોઈએ, કે નહીં તો આ જેઠાભા જેવા પાછળથી ફરી જાય. દસ લાખ રૂપિયા મેં ઓલરેડી દુકાનના આપેલા હતો, તો બીજા પૈસા પડાવવાની લાલચમાં દુકાન ખાલી કરાવવા આવા મફતિયોનો હવાલો આલી દીધો પચાસ હજારમાં, હોપારી દુકાન ખાલી કરી નખાવો. એટલે એ તો મેં મારા જોડે થોડું રાઇટિંગમાં લખેલું હતું કે ભાઈ મેં આપેલા છે પૈસા, એટલે આ મોનાઈ દીધું અને ક્લિયર કરી નખાય. કાલે હું કાયદેસર લીગલી નોમો પણ કરાવી દઉં છું. એટલે કોઈ પ્રોપર્ટી ખરીદો તો કાયદેસર લેખિત બેખિત કરી લેવું, નહીં તો પાછળથી આવા ફરી જતા હોય છે અને પછી કાળુભાઈ જેવાના લમણા તોડવા પડે આપણે. એટલે એવું મિત્રો ના થાય. વિડીયો ફક્ત રમૂજ માટે બનાવવામાં આવે આવેલો છે અને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય રામ.